તો સ્વાગત છે ગાઈસ તમારું આજના એક નવા vlog વિડીયોમાં. તો જોઈ લો, આપણે આપણા ટેબલની સફાઈ કરી દીધી છે. જો બધા ટ્રેક્ટર હોય મૂકી દીધા, ફાર્મટેક, વલેન્સ, લોડર અને મહિન્દ્રા, અને બીજા ટ્રેક્ટર હોય નીચે મેળ દીધો. ચમકા આપણો scorpio S11નો વર્ક ચાલુ, જુઓ તમે. તો આપણે ઓફિસ, ઓફિસ તો ના કહેવાય, ટેબલ કહેવાય, તે ટેબલ સાફ કરી દીધું. અને scorpioના કટ લઈ જઈએ તો એની મેકિંગ વીડિયો રહીએ મેન ચેનલ ઉપર આવી જા, હજુ વાર લાગશે. જુઓ તમે કેવું સાફ કરી દીધું બધું. અને હોય આપણે એક લાઇટે હોય એટલે હોય અજવાળું આવે એટલે વીડિયો સારો ઉતરો. તો કરી દીધું. અને વૈકણ નિશુભાઈ કા ફોટો અને વૈકણ આપણા ચેનલનો લોગો. જો આ scorpioનો મેં કાગળિયા એક ફોટો દોર્યો તો જો દોર્યો, ગમે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો આપણા scorpio બનાવવા માટે મેં પીવીસી પાઇપ આવે એ સીધી કરી દીધી છે. તો હેડો તમે બતાવું. તો જો ગાઈઝ, પીવીસી પાઇપ એ સીધી કરી દીધી છે આપણી scorpio ગાડી બનાવવા માટે. જો બે કટકા સીધા કર્યા અને બીજા કટકા હજુ હોય પડ્યા, એ આ પટી જાય એટલે સીધા કરી દે હું. જો તમે ચેવડા ચેવડા મોટા કટકા, એટલે આમાં આપણે scorpioનું જે બહારનું સ્ટ્રક્ચર આવે એ તૈયાર થઈ જાય. અને આપણે ભાઈ લોડર બનાવ્યું તારનો હોય ફોટો લગાવ્યો, હજુ કાઢ્યો નહીં. જો તમે જેવું ફોટામાં એવું ને એવું બનાવ્યું ને. તો તમને આ vlog પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા vlog, નેક્સ્ટ vlogમાં. બાય.